નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. તાજેતરમાં નેશનલ હાઈવે નંબર 48 ઉપર થયેલ અકસ્માતમાં મોતના પગલે હંગામા બાદ પોલીસે 700થી વધુ લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધાતા હવે હિંમતનગરનું ગામડી ગામ ન ધણિયાતું બની ચૂક્યું છે. સમગ્ર ગામમાં આજની તારીખે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિક મહિલાઓને પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. જો કે એક તરફ વહીવટી તંત્ર દ્વારા પોલીસ ફરિયાદ કરાયા બાદ ગામના દરેક પુરુષ કામ છોડી ફરાર થતા સ્થાનિક મહિલાઓ માટે હવે જીવન જીવવું દુષ્કર બન્યું છે. ત્યારે પુરુષ વિનાનું એવું એક ગામ જો છેલ્લા 4-5 દિવસથી સમગ્ર ગામ પુરુષ વિનાનું બની ચૂક્યું છે. સાબરકાંઠા જિલ્લા સહિત ગુજરાતના મોટા ભાગના ગામડાઓમાં ખેતી અને પશુપાલનના પગલે લોકો જીવન ગુજારી રહ્યા છે, જેમાં પશુપાલન તેમજ ખેતી માટે પુરુષ વર્ગનું હોવું ખૂબ જ જરૂરી હોય છે. ત્યારે સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 8 ઉપર તાજેતરમાં થયેલ અકસ્માત, ઓવરબ્રિજની માંગના પગલે થયેલા હંગામાથી ગામડી ગામમાં હાલના તબક્કે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે હાલમાં પશુપાલન કરનારા પરિવારોમાં કોઈ પુરુષ ન હોવાથી ગામડી ગામની દૂધ મંડળી પણ બંધ છે. તેમજ ગામની પશુપાલક મહિલાઓ દ્વારા દૂધ મેળવ્યા બાદ ક્યાં આપવું તે મોટો પ્રશ્ન સર્જાયો છે. એક તરફ ગામની દૂધ મંડળી બંધ હાલતમાં છે તો બીજી તરફ ગામના પુરુષો તેમજ પશુપાલકો ગામ છોડી ફરાર થઈ ગયા હોવાના પગલે ગામની મહિલાઓ માટે ભારે પરેશાની સર્જાઈ છે. જો કે સ્થાનિકોનું માનીએ તો હાલમાં માત્ર મહિલાઓ જ ગામમાં વસવાટ કરી રહી છે. તેમજ પશુપાલન થકી પેદા થયેલું દૂધ હવે તો ગામના શ્વાનો તેમજ ગાયો ભેંસોને આપી દિવસો પસાર થઈ રહ્યા છે.
મારું નામ હિનાબેન છે. અમારા ગામમાં બહુ તકલીફ પડે છે. અમે ભાઈઓ અને અરે અમારા ગામમાં પુરુષો ન હોવાથી અમને બહેનોને બહુ તકલીફ પડે છે. અમે બહેનો ક્યાં જઈએ? ભાગીને ભાગીને છો જઈએ એમ. તો અમારે દૂધ ડેરી બધું બંધ છે, તો અમે દૂધ ક્યાં ભરાવા જઈએ એમ? આટલું બધું દૂધ અમારે શું કરવું એમ? તો અમારી એટલી વિનંતી છે કે ડેરી ચાલુ કરો એમ, ગમે તે રીતે ડેરી ચાલુ કરો એમ. અમારી એટલી વિનંતી છે. અમારા પુરુષો ગમે તે રીતે ઘેર આવો. અમને બહુ ડર લાગે છે પોલીસનો. અમારે ઘાસ ચારો લેવા જવું હોય તો અમને બહુ બીક લાગે છે એમ. તો અમે શું જઈએ એમ? વિનંતી છે એમ કે ગમે તે રીતે એમ દૂધ બંધ સાબર ડેરી વાળા ગમે તે રીતે એમ કે ડેરી ચાલુ કરો એમ. અમારે દૂધ આટલું બધું દૂધ ક્યાં ઢોરવું એમ?
ગાયોનું ભેંસોનું પાવાથી શું થાય એમ? અમારા છોકરાનું શું ખવડાવવું? અમને બહુ તકલીફ પડે છે પુરુષો વગર. અમારે ઘાસ ચારો લેવા જવું હોય તો શું કરીને જવું, બહુ ડર લાગે છે એમ. તો બહુ તકલીફ પડે છે. તમારી એટલી નમ્ર વિનંતી છે કે અમારા પુરુષો ગામમાં આવું એવી અમારી વિનંતી છે એમ, એવું કહેવા માગીએ છીએ એમ. ભાગીને કેટલું ભાગી જાય એમ, બધા નિર્દોષે બહાર ફરે છે તો અમારે શું કરવું? મારી વિનંતી છે.
સામાન્ય રીતે કોઈપણ ગામડામાં સમસ્યા સર્જાય ત્યારે વહીવટી તંત્ર દ્વારા તે દૂર કરવાનો પ્રયાસ થતો હોય છે, તેમજ પોલીસ વિભાગ દ્વારા અસામાજિક તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી ગામમાં શાંતિ અને સુલેહ સ્થાપવાનો પ્રયાસ થતો હોય છે. જોકે હિંમતનગરના ગામડી ગામે હંગામા બાદ પોલીસે ટીયર ગેસના સેલ છોડી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. જોકે ત્યારબાદ 40થી વધારે વ્યક્તિઓની નામજોગ ફરિયાદ કરી 700થી વધારેના ટોળા સામે ફરિયાદ નોંધાતા હાલના ગામમાં તમામ પુરુષો ફરાર થઈ ચૂક્યા છે. જોકે ગ્રામ્ય વિસ્તારોમાં આજની તારીખે પણ મહિલાઓ માટે એકલા જીવન જીવવું દુષ્કર છે, તેમજ ખેતી અને પશુપાલન માટે પણ હાલના તબક્કે કેટલીય સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યારે તંત્ર દ્વારા નિર્દોષ લોકોને પણ પારાવાર સમસ્યાઓ પેદા થઈ રહી છે. એક તરફ હંગામો કરી કેટલાક વ્યક્તિઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, તો બીજી તરફ ગામડી ગામે નિર્દોષ લોકોએ ગામ છોડી ઘર ઘર ભટકવાનો વારો આવ્યો છે. ત્યારે ગામની મહિલાઓએ હાલના તબક્કે તંત્ર દ્વારા સમગ્ર મામલે પારદર્શક ભૂમિકા ભજવનાર લોકોને સજા કરવાની સાથોસાથ નિર્દોષ લોકો માટે ઠોસ કામગીરી કરવાની પણ માંગ કરી છે.
મારું નામ રેખાબેન છે. તમારા છોકરા મને જોવા મળતા નથી. છોકરા બીકથી ભાગી ગયા છે. અમે ઘેરે છોકરોને શું ખવડાવીએ? અમે શું જઈએ? અમે કશું કોઈ દારૂ લેવા ગયો નથી. અમારા ભેંસોનું ગાયોનું દૂધ ડેરીમાં જતું નથી, તો અમે ક્યાંથી પૈસા લાવીને છોકરોને લાવીને ખવડાવીએ? અમને લોકો કે ગાંધીનગરના સાહેબો આવું છે એટલે અમે દોડીને ડુંગરા ચડી ગયા છે છોકરોને લઈને. રોતો નથી, ખાતો નથી. અમે શું કરીને ગામમાં રહીએ? અમારા છોકરા અમને જોવા મળતા નથી. અમે તે રીતે સાહેબ આનો નિકાલ કરો, મંડળી ચાલુ કરો, પણ આ લોકોને અંદર કરેલા લોકોને છોડી દો તો બહુ સારું છે સાહેબ.
અકસ્માત થતાં બાદરસિંહ નામના વ્યક્તિને એક્સિડન્ટ થતાં ગામડી ગામના લોકો બધા રોડ ઉપર બેસી ગયા. તે પોલીસ આવતા બધાને એક્સિડન્ટમાં બધાને રોડ ઉપરથી લઈ ગયા, બીજાને પૂરી દીધા. ડેરી બંધ છે, દુકાનો બંધ છે. ગામમાં બધાને ખાવું પીવું મુશ્કેલ પડે છે. ડુંગરા પર ચડી ગયા છે લોકો, બીજાને લઈ ગયા અને બીજાને ઘર છોડીને જતું રહેવું પડે છે. તે કારણે ખાવા પીવાનું મુશ્કેલ પડે છે. લોકો કઈ રીતે જીવે? રોડ ઉપર નથી જવા દેતા, કંઈ બહાર નથી જવા દેતા, ઇકોમાં નથી બેસવા દેતા, લાવતા નથી. દૂધ બંધ કરાવે છે, દૂધ લોકો ઢોળી દે છે. તે કારણે બધું અકસ્માતના કારણે બધું પેલું થાય છે. એ કારણે લોકો ઘર છોડીને જતા રહે છે, તાળાબંધી કરે છે. આ વાતનું નિરાકરણ લાવો તે માટે સરકારને માંગણી છે. પુલ બનાવવાની માંગણી 3 વર્ષની છે, તે છતાંય લોકો સરકાર હાથ નથી લેતું. એ વાતનું નિરાકરણ લાવો. આ વાત.
શું નામ?
પરમાર સોનલબેન અરવિંદસિંહ.
જો કે ગામડી ગામે થયેલ હિંસક અથડામણ બાદ 3 જેટલા પોલીસકર્મી સહિત પોલીસ વાનને પણ આગ ચંપી થઈ હતી. ત્યારે પોલીસ વિભાગ દ્વારા સમગ્ર ગામ ઉપર ફરિયાદ કરી કેટલાકને અટકાયત કરવાનો સિલસિલો શરૂ થતાં ગામના તમામ પુરુષો હાલમાં ગામ છોડી દીધું છે, જેના પગલે સમગ્ર ગામ દિવસે પણ સ્મશાન સમાન લાગી રહ્યું છે. ગામમાં કોઈ પુરુષ ન હોવાના પગલે મહિલાઓએ પણ જીવન ગુજારવું સમસ્યારૂપ બની રહ્યું છે. એક તરફ નાના બાળકો સહિત પશુપાલન અને ખેતી આધારિત જીવન ગુજારનારા લોકો માટે બિન પ્રતિદિન સમસ્યાઓ વધી રહી છે, ત્યારે આગામી સમયમાં તંત્ર દ્વારા ચોક્કસ કામગીરી થાય તેવી સ્થાનિક તલાટી કમ મંત્રી પણ અપેક્ષા રાખી રહ્યા છે.
ગામડી ગામે 5 દિવસ પહેલાં જે અકસ્માત હાઈવે ઉપર થયેલ હતો, ત્યારબાદ ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ બાદ જે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં ગામમાં કોઈ પણ પુરુષ જોવા મળતા નથી. દૂધ મંડળી પણ હાલમાં બંધ છે અને ફક્ત ફક્ત મહિલાઓ અને નાના બાળકો જ છે. જો આ સરકાર લેવલે આને થોડું સ્લો કરવામાં આવે, દૂધ મંડળી ખોલવામાં આવે તો દૂરના ગામમાં દૂધ ભરાવવા માટે મહિલાઓને તકલીફ ન પડે અને આ વસ્તુ ખૂબ જરૂરી છે. પટેલ અખિલકુમાર અશોકભાઈ પટેલ, તલાટી કમ મંત્રી, ગામડી ગ્રામ પંચાયત. તારીખ 24/5/2024ના રોજ ગામડી મુકામે નેશનલ હાઈવે ઉપર શામળાજી હિંમતનગર હાઈવે ઉપર જે અકસ્માત થયેલ, ત્યારબાદ પોલીસ અને ગ્રામજનો વચ્ચે જે સંઘર્ષના કારણે હાલમાં દૂધ મંડળી, ગામની દુકાનો, સરકારી સંસ્થાઓ તમામ વસ્તુઓ બંધ છે, જેના કારણે ગામની મહિલાઓ અને બાળકો ગામમાં જોવા મળી રહ્યા છે અને ગામમાં પાણીના પીવાના પ્રશ્નોના કારણે બોર ઓપરેટરોને અમારે આજે બોલાવી I card આપી અને આ બોલાવી અને પાણી ચાલુ કરાવવું પડેલું છે. તેમ છતાં ગામમાં પીવાના પાણીનો હાલ અત્યારે પ્રશ્ન નિવારણ કરેલ છે અને મહિલાઓને દૂધ મંડળી દ્વારા જો દૂધ ભરાવવામાં આવે તો તેમને ઘણી રાહત મળે એવી છે. હાલમાં મહિલાઓ અને મહિલાઓનું દૂધ ખૂબ જ પ્રમાણમાં બગડતું જાય છે અને બાળકો પણ કોઈ ધંધા રોજગાર વગરના થઈ ગયેલા છે, જેથી દૂધ મંડળી ચાલુ કરાવવા નમ્ર અરજ છે.
એક તરફ કાળઝાળ ઉનાળો ચાલી રહ્યો છે, તેમજ આગામી સમયમાં ખેતીની સિઝન આવી રહી છે, તેમજ પશુપાલનના પગલે મહિલાઓ માટે પણ ભારે સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ચોક્કસ પગલાં લેવાય તે જરૂરી છે. જો કે આગામી સમયમાં આ મામલે ઠોસ પગલાં લેવાય તો તંત્ર ઊણું ઉતરશે, તો આગામી સમયમાં સ્થાનિકોની સમસ્યામાં વધારો થશે તે નક્કી છે. ત્યારે ખબર વડાલીની ટીમ ઘટના સ્થળે જઈ મહિલાઓની આપવીતી સાંભળી આપની સમક્ષ રજૂ કરી છે. હાલમાં તો સાબરકાંઠા જિલ્લાનું ગામડે ગામ પુરુષ વિહોણું જોવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.